જય ગણપતિ બાપા. શું કાકા જો જાય તફાંગ. અને જો આપણા ગણપતિ દાદા જાય છે અહીંયા જો. આપણું ડીજે આવી ગયું એમ જો, ભૂમિ ડીજે છે ને ગણપતિ દાદા હવે તૈયારી છે. સંજુ કાકા, બે શબ્દ શું કહેવા તમે આમ?
ગણપતિ દાદા વ્યા જાય પછી તો બે દી ખાલી ખાલી લાગશે.
હા હા, એવું થાય, એવું થાય, સાચી વાત છે. મોડું નથી કરવું, ગણપતિ દાદા પાછળ છે ગાડીની. અમે જો આગળ કેટલા બોનેટ ઉપર કેટલા જણા બેઠા આમ જો.
પેલો તો હું ડ્રાઈવર.
હા, ડ્રાઈવર તો બાપા. હાલો ભાઈ, હાલો. જય માતાજી મિત્રો એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો બધા મિત્રો, મજામાં થશો? અને ફાઇનલી મિત્રો આજે હે ગણપતિ વિસર્જન, એટલે વિડીયો એન્ડ સુધી જોજો. ટેલર ને થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે. ને અત્યારમાં આપણે જઈએ છીએ દુકાને. તો હાલો ભાઈ, મોડું નથી કરવું, નીકળીએ આપણે. ફાઇનલી મિત્રો ગામમાં પહોંચી ગયા છીએ ને પેટીઓ ચાલુ લાગે એટલે પેટીઓ આપણે નોર્મલ ગણપતિ દાદા વગાડવા લાવી કે નહીં. હાલો ના જઈને તમને બધા. ફાઇનલી મિત્રો પહોંચી ગયા એ દુકાને ને ભાઈ આપણું ડીજે આવી ગયું એમ જો, ભૂમિ ડીજે છે ને ગણપતિ દાદા હવે તૈયારી છે. સંજુ કાકા, બે શબ્દ શું કહેવા તમે આમ?
ગણપતિ દાદા વ્યા જાય પછી તો બે દી ખાલી ખાલી લાગશે.
હા હા, એવું થાય, એવું થાય, સાચી વાત છે. મિત્રો ગામમાં આપણે ગણપતિ દાદાને ફેરવવાના ડીશપમાં, એટલે જો ડીશપ આવી ગઈ અને બધી હવે શણગાર બણગાર કરશે જો. ને ફાઇનલી મિત્રો જનરેટર ચાલુ કરી દીધું અને હવે ડીજે વાગે ને બહુ ડીજેના કટકા નહીં લઈ શકું, કેમ કે તમને તો ખબર છે બધાને કોપીરાઇટ આવી જાય. તો બાકી શણગાર કરી નાખવાના. હવે ગણપતિ દાદાને બેહાડે એટલી વાર છે ખાલી. આમ જો તને કેમ પણ શણગાર કરી નાખવાનો. વાહે ને આપણું ડીજે જો કરી દીધું જનરેટર ચાલુ. જો આમ ફાઇનલી મિત્રો શણગાર બધો રેડી થઈ ગયો. અને સંજુ કાકા, કાં જવાનું છે આપણે પધરાવા?
કોટડા ને હાલો હવે આપણે ગણપતિ દાદા.
હા એમ. ફાઇનલી મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે 1 ને 13 ને આપણે હે ને આપણા ગામમાં જ પધરાવા જવાના છે માલણ નદીમાં, એટલે હે ને મોડું નથી કરવું. ગણપતિ દા પાછળ છે ગાડીની. અમે જો આગળ કેટલા બોનેટ ઉપર કેટલા જણા બેઠા આમ જો.
પેલો તો હું ડ્રાઈવર.
હા, ડ્રાઈવર તો
ગરમી થઈ ગઈ ને.
ગરમી થઈ ગઈ ભાઈ, એલા ઠેકડા મારે ને કઈ દુનિયાના.
હા.
આમ જો
મંગાવે.
ગણપતિ બાપ્પા મોરયા. હાલો ભાઈ, હાલો.
થોડાથી નાનું છે.
મિત્રો છે ને આપણું ડીજે છે ને અહીંયા જોર ઊભો બરોબર. એલા પણ તો મિત્રો પાછળ છે ને રાડું કેટલી નાખે. ફાઇનલી મિત્રો પહોંચી ગઈ આપણા ગામની નદીએ, માલણ નદીએ શમશાણે. હા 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 હા,
પણ તને
ઊભી તો રાખવા દે એલા ભાઈ. હાલો રેડી.
હા, ગરમીના પલ્લી ગયા. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણા ગામની માલણ નદીએ. તો હાલો હવે ગણપતિ દાદાને પધરાવી ને વિડીયોમાં બિના રહેજો, હજી મજા આવે. આમ જો મોરિયા, આમ જો મોરિયા. લા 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 લા. હલો, એ બધા આ સાઈડ આવો આમ. એલા વિડીયો આમ જો મિત્રો, મોરિયા ગણપતિ બાપા. હાલો મિત્રો, હાલો ખાયગા. જોઈ પાણી કેટલું વધારે હે, ઘટે હે પેલા.
આજ તો મારે નાવા જવાનું છે ફાઇનલી ગાઈસ આપણે.
મિત્રો ના,
માલણ નદીમાં.
હા, માલણ નદી. હાલો મિત્રો, અહીં જવાનું છે ને બાકી આપણા ગણપતિ બાપા તો. ને મિત્રો ઉપર વરસાદ અંધારેલો છે એટલે નાવામાં ધ્યાન રાખવું પડશે. આમ જો બાકી વરસાદ અંધારેલો, ઓલી સાઈડ વરસાદ અંધારેલો છે.
ગણપતિ બાપા ગણપતિ બાપા.
મોરિયા મોરિયા. ને ફાઇનલી મિત્રો હે ને બધા નવા મેળા ને અહીંયા ગણપતિ દાદાના ફોટા પડા, ગણપતિ દાદાના ફોટા પડાય જાય એટલે ગણપતિ દાદાનું વિસર્જન કરીને આમ જો કેમ પણ બધા એના છે. જો ઓલા પણ એ જો આમ જો કેમ પણ. હા, એ તો બાકી ગણપતિ દાદાના ફોટા બોટા પાડે છે. જો બાકી વાતાવરણની વાત કરું તો એની વાંધો નહીં આવે. આમ જો ઓલા જો કેમ પણ નેક્સ્ટ લેવલ. હે ગણપતિ બાપા. આમ જો મિત્રો કેમ નહીં, આમ જો કેમ પણ. હાલો હાલો બાકી ગણપતિ બાપા મોરિયા. જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા, ગણપતિ બાપા મોરિયા. જો જાય ગણપતિ દાદા. શું કાકા જો જાય તફાંગ. અને જો આપણા ગણપતિ દાદા જાય છે અહીંયા જો. હા જો તત્તો તત્તો જાય, જાય ગણપતિ દાદા. હા હાલો હાલો કેમ પણ. જય ગણપતિ બાપા. ફોટો પાડવો હે તો મનીષ કાકાને નાવા જાય છે. હાલો ઓ તારી દી કેમ પણ ફૂલ બાકાજી કે સમજો. ફાઇનલી મિત્રો ગણપતિ દાદા પધરાવીને હવે જઈશી ઘરે ને આપણો લોંગ વિડીયો અહીં ખતમ. સબસ્ક્રાઈબ કરતા જજો બધાને. જય શ્રી રામ એન્ડ બાય બાય.